જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં. એક દિવસની વાત છે, ગણેશજી પોતાના પિતા મહાદેવને પૂછે છે, પિતાજી, પૃથ્વીલોકમાં વ્યક્તિ ગરીબ શા માટે રહે છે? ગરીબી દૂર કઈ રીતે થાય? ત્યારબાદ શિવજી કહે છે, હે મારા વાલા ગણેશ, વ્યક્તિ ગરીબ નથી હોતો, પરંતુ તેમની વિચારસરણી જ ગરીબ હોય છે. હું તને એક કથાના માધ્યમથી સમજાવું છું. મિત્રો, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ કરો અને આ કથાને જરૂર અંત સુધી સાંભળો. આ કથાને સાંભળવા માત્રથી પણ તમારા ઘરમાં ગરીબી નહીં રહે, આપના ઘરમાંથી દરિદ્રતા દૂર થશે, તેમજ આપ સૌને આવનારા જીવનમાં ગરીબીનો સામનો નહીં કરવો પડે. થોડા વર્ષો પહેલાંની વાત છે, એક ગુરુ અને શિષ્ય એક જગ્યાએથી પસાર થઈ રહ્યા હતા. ચાલતા ચાલતા તે એક મેદાનમાં પહોંચ્યા. બંનેને ખૂબ તરસ લાગી હતી, તેથી તે એક ખેતરની વચ્ચે તૂટેલા ઘરની સામે પહોંચી ગયા અને તેમણે ઘરનો દરવાજો ખખડાવ્યો. ગુરુ અને શિષ્ય પહેલેથી જ આઘાત પામ્યા હતા, કારણ કે ખેતર ખૂબ મોટું હતું અને સારી અને ફળદ્રુપ જમીન હતી. પરંતુ તે ખેતરની હાલત જોઈને એવું લાગ્યું કે તેના માલિક તેના પર ધ્યાન આપી રહ્યા નથી. દરવાજો ખોલતાની સાથે જ એક વ્યક્તિ અંદરથી બહાર આવ્યો. તેની પત્ની અને ત્રણ બાળકો પણ તેની સાથે હતા. બધાએ ફાટેલા અને જૂના કપડાં પહેરેલા હતા. ગુરુએ ખૂબ નમ્ર અવાજમાં પૂછ્યું, શું અમને પાણી મળશે? તે માણસે ગુરુ અને શિષ્યને પાણી આપ્યું અને ગુરુજીએ પાણી પીતી વખતે કહ્યું, હું જોઉં છું કે તમારું ખેતર ખૂબ મોટું છે, પરંતુ તેમાં કોઈ પાક વાવ્યો નથી. તમે તમારું ગુજરાન કેવી રીતે ચલાવો છો? તે માણસે ગુરુને કહ્યું, ગુરુજી, અમારી પાસે એક ભેંસ છે, તે ઘણું દૂધ આપે છે. તે દૂધ વેચીને અમને થોડા ઘણા પૈસા મળે છે અને બાકીના દૂધનું સેવન કરીએ છીએ અને આ રીતે અમારો નિર્વાહ થાય છે. સાંજ પડી હતી અને મોડું થઈ ગયું હતું. ગુરુ અને શિષ્યએ વિચાર્યું કે આજની રાત આપણે અહીં પસાર કરીશું અને તેમણે તે વ્યક્તિની પરવાનગી માંગી અને ત્યાં જ રોકાઈ ગયા. મોડી રાત્રિના સમયે ગુરુજીએ તેના શિષ્યને એકદમ ધીમેથી કાનમાં કહ્યું, ચાલો આપણે હમણાં જ નીકળવું પડશે અને જતાં પહેલાં આ વ્યક્તિની જે ભેંસ છે તેને આપણે જંગલમાં છોડી દઈશું. શિષ્યને પોતાના ગુરુ પરની આ વાત પર જરાય વિશ્વાસ આવતો ન હતો, કારણ કે જે ગુરુ પાસેથી તે ઘણું બધું સારું શીખ્યો હતો તે જ ગુરુ આજે તેને કોઈનું ખરાબ કરવા માટે કહી રહ્યા હતા. તેમ છતાં તે તેમના ગુરુ હતા, તેથી તે તેમની વાતને ટાળી શક્યો નહીં. તેથી ગુરુ અને શિષ્ય જંગલ બાજુ નીકળી પડ્યા અને ભેંસને એવી જગ્યા પર છોડી દીધી કે ત્યાંથી ભેંસનું પાછું આવવું ખૂબ જ અઘરું હતું. દસ વર્ષ વીતી ગયા. આ ઘટના શિષ્યના મનમાં ખૂબ સારી રીતે ઘર કરી ગઈ હતી અને લગભગ દસ વર્ષ પછી આ શિષ્ય એક મોટો ગુરુ બન્યો અને ત્યારે તેણે વિચાર્યું કે પોતાની ભૂલને સુધારવામાં આવે અને એ ભૂલને સુધારવા માટે તે વ્યક્તિને મળવું જોઈએ અને તેની આર્થિક રૂપે મદદ કરવી જોઈએ, જેનાથી તે વ્યક્તિની આગળની જિંદગી ખૂબ જ ખુશહાલ બની જાય. ત્યારબાદ તે વ્યક્તિની મદદ કરવા માટે નીકળી પડે છે. અમુક સમય ચાલ્યા પછી તે ત્યાં પહોંચી ગયા જ્યાં તેને તેના ગુરુ લઈ ગયા હતા, પરંતુ તે ફરીથી ચોંકી ગયો. ત્યાં તેણે જોયું તો ખૂબ મોટા ફળના ઝાડ વાવેલા છે અને એક મોટું મકાન બંધાયું છે. શિષ્યને લાગ્યું કે ભેંસના ચાલ્યા ગયા પછી તે કુટુંબ બધું વેચીને ચાલ્યો ગયો હશે, તેથી જ તે માણસને જોઈને તે પાછો ફરવા લાગ્યો. શિષ્યએ તે માણસને કહ્યું, તમે કદાચ મને ઓળખી શક્યા નહીં, પણ હું તમને વર્ષો પહેલાં મળ્યો હતો. તે માણસે હતાશથી કહ્યું, હા, તે દિવસને હું કેવી રીતે ભૂલી શકું? તમે લોકો અમને કહ્યા વગર જ જતા રહ્યા હતા, પણ તે દિવસે શું થયું તે તમને ખબર છે ખરી? મારી જે ભેંસ હતી તે ખબર નહીં ક્યાં જતી રહી છે અને તે આજ સુધી પાછી આવી પણ નથી. અમુક દિવસો સુધી તો મને ખબર જ ન પડી કે મારે શું કરવું જોઈએ, પરંતુ જીવવા માટે મારે કંઈક ને કંઈક તો કરવું જ પડે ને. તેથી મેં લાકડા કાપવા અને વેચવાનું કામ શરૂ કર્યું અને મેં તેમાંથી થોડા પૈસા ભેગા કર્યા અને જે પૈસા હતા તેમાંથી મેં મારા ખેતરમાં પાક ઊભો કર્યો. અંતે મને મારી મહેનતનું પરિણામ મળ્યું.
મારી ફસલ ખૂબ જ સારી થઈ અને તે વેચવાથી જે પૈસા મળ્યા તે મેં ફળોના બગીચામાં લગાવી દીધા. આ કામ ખૂબ જ સારી રીતે ચાલવા લાગ્યું અને તેનાથી હું આસપાસના ગામોમાં સૌથી મોટો ફળોનો વેપારી બની ગયો. ખરેખર જો તે દિવસે મારી ભેંસ ન ચાલી ગઈ હોત તો આવું ન થયું હોત, કારણ કે હું લાચાર હતો અને તેના કારણે હું કોઈ અન્ય કામ કરવા માંગતો ન હતો. તેના ગયા પછી મને નવી રીત મળી કે જેના દ્વારા હું પૈસા કમાઈ શકું અને તેનાથી આજે હું ખૂબ મોટો ઉદ્યોગપતિ બની ગયો છું. શિષ્યએ કહ્યું, પણ તમે આ કામ અગાઉ પણ કરી શક્યા હોત. તો તે માણસ કહે છે, તે કરી શકાય, પરંતુ તે સમયે મારું જીવન સખત મહેનત કર્યા વગર પણ ચાલતું હતું. મને ક્યારે એવું લાગ્યું નહીં કે મારી પાસે આટલું કરવાની ક્ષમતા છે, તેથી મેં પ્રયત્ન પણ કર્યો ન હતો. પણ જ્યારે મારી ભેંસ ગઈ ત્યારે મને સમજાયું કે હું અન્ય કામ પણ કરી શકું છું, જેના દ્વારા હું ઘણી કમાણી કરી શકું છું અને મારા બાળકો અને પત્નીને વધુ સારું જીવન આપી શકું છું. તેથી જ મારે કંઈક ને કંઈક તો કરવું હતું અને મેં નિશ્ચય કર્યો કે હવે જે કંઈ પણ કરીશ તે હું મહેનતથી કરીશ, હું તે જાતે કરીશ અને જેના લીધે આજે હું આ તબક્કે પહોંચી ગયો છું. ત્યારબાદ શિવજી કહે છે કે વિચારો કે તમારા જીવનમાં એવી કોઈ ભેંસ તો નથી ને કે જે તમને વધુ સારું જીવન જીવવાથી રોકી શકે છે? તે ભેંસે તમને બાંધી નથી રાખ્યા ને? જો તમને એવું લાગે છે તો પછી આગળ વધો, હિંમત કરો અને દોરડું કાપી દો અને મુક્ત થાઓ. તમારી પાસે જે છે તે ગુમાવવાથી ડરશો નહીં, કારણ કે તમારી પાસે ગુમાવવાની ઘણી ઓછી વસ્તુ છે. પરંતુ વિચારો કે જો તમે સફળ થશો તો તમને આખું વિશ્વ મળશે. જાઓ અને તેને મેળવીને બતાવો અને તમારા જીવનને સફળ જીવન બનાવો. મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય અને તમને તેમાંથી કંઈક પણ સારું શીખવા મળે તો તેને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરો, જેથી કરીને કોઈ તમારા કારણે આ પ્રેરણાત્મક કથા સાંભળી શકે. જો તમને આ માહિતી સારી લાગી હોય તો અમને કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવો અને આવી અવનવી માહિતી જાણવા માટે અમારા વિડીયોને લાઈક કરી સબસ્ક્રાઈબ અવશ્ય કરો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.